મિત્રો, ધોરણ પાંચની અંદર નવોદયની અંદર આકૃતિઓ પૂછવામાં આવે છે, જેમાં ચાલીસ આકૃતિઓ અને તેમના પચાસ ગુણ હોય છે. આકૃતિઓ દસ પ્રકારની અલગ અલગ પૂછવામાં આવે છે. આજે તેમાંનો પ્રથમ પ્રકાર એટલે કે અસમાન આકૃતિઓ, કે જે ભિન્ન પડતી હોય, અલગ પડતી હોય, એ આકૃતિને આપણે તારવવાની હોય છે. થોડાક ઉદાહરણો આપણે જોઈ લઈએ, ત્યાર પછી બાળમિત્રો તમે જાતે પણ આ આકૃતિઓ ઓળખી શકશો. સૌથી પહેલું ઉદાહરણ છે અહીં એ, બી, સી અને ડી, આ ચાર આકૃતિઓ આપવાની છે. સૌથી પહેલાં તમારે જોવાનું છે કે આમાંથી અલગ પડતી આકૃતિ કેવી છે. એક એક આકૃતિ તમારે રિજેક્ટ કરતી જવાની છે. એક આકૃતિ જુઓ, બી નંબરની, સી નંબરની અને ડી નંબરની. તો તમને અહીંયા એ નંબરની અંદર દેખાય છે કે ત્રણ ટપકાવાળું વર્તુળ આ ખૂણામાં આવતું હોય એવું લાગે છે. એવી રીતે બીમાં ઉપર જતું હોય એવું આપણને દેખાય છે. જ્યારે સીની અંદર થોડુંક આપણને અલગ લાગે છે. તો ડી પણ જોઈ લઈએ. હા, ડીમાં ઉપર જતું હોય એવું લાગે છે. તો જે અહીંયા સી વાળી જે આકૃતિ છે, એ સી વાળી આકૃતિમાં જે ત્રણ ટપકાવાળું ત્રિકોણ છે એ બાજુમાં જતું હોય એવું આપણને લાગી રહ્યું છે. એટલા માટે સી આકૃતિ ભિન્ન છે, અલગ છે એવું આપણે કહી શકીએ. હવે આપણે ઉદાહરણ નંબર બે જોઈએ કે એમાં ચાર આકૃતિઓ આપેલી છે. જોઈ લઈએ આપણે એ, બી, સી અને ડી. ચારેય આકૃતિને આપણે પહેલાં ધ્યાનથી જોઈશું. એમાં આવી છે બી, આ સી અને ડી. હવે ઘણી વખત આપણને એવું કન્ફ્યુઝન થાય કે અહીં બધામાં કાટખૂણા બની રહે એવું લાગે છે, જ્યારે એ છે એ અલગ પડે છે. એટલે ઘણી વખત આપણે ઉતાવળમાં એ વિકલ્પ પસંદ કરી લેતા હોઈએ છીએ. પણ ધ્યાનથી સી આકૃતિમાં જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીં કાંટાના તીર છે એ જુઓ, બંને તીર અલગ અલગ છે, બાકી બધી આકૃતિમાં સરખા તીર આપેલા છે. એટલે ઉતાવળ ન કરતા આપણો સાચો જવાબ સી ગોતું શોધીને લખવાનો છે. હવે બાળ મિત્રો અહીં ત્રીજા નંબરની એક ઉદાહરણ જોઈએ તો ધ્યાનથી પહેલા ચારેય વિકલ્પો જોવાના છે. એક એક વિકલ્પ રદ કરતો જવાનો છે. પહેલો વિકલ્પ છે એમાં કે I T છે, પછી ટી આઈ કે છે, I T કે છે અને આઈ કે સી છે. તો પહેલી ત્રણ આકૃતિમાં જુઓ તો એ જ મૂળાક્ષરો છે એ બદલે છે. આ કે I T હતો એ ટી આઈ કે બની ગયો અને I T કે બની ગયો. જ્યારે આકૃતિ નંબર ડીની અંદર એક નવો જ મૂળાક્ષર આવી જાય છે, એટલા માટે આકૃતિ ડી આપણને ભિન્ન લાગે છે. તો સાચો જવાબ આપણો આકૃતિ ડી છે. એવી જ રીતે બાળમિત્રો ઉદાહરણ નંબર ચાર આપણે જોઈએ. અહીં ચાર વિકલ્પ, ચાર આકૃતિઓ આપી છે. ધ્યાનથી આપણે જોવાની છે અને એક એક આપણે કેન્સલ કરતી જવાની છે. પહેલી આકૃતિ જોઈ લઈએ, બીજી જોઈએ, ત્રીજી જોઈએ અને ચોથી આકૃતિ. તો અહીં દેખાય છે કે આ ભાગ આગળ ઘાટો છે, સીમાં પણ આગળ ઘાટો છે, બીની અંદર પાછળ ઘાટું છે અને એ આકૃતિની અંદર આગળ ઘાટું છે. બાકી બધામાં આગળ ઘાટું છે, માત્ર આકૃતિ બી છે એમાં પાછળનો ભાગ ઘાટો કરેલો છે, એટલે કે તે અલગ પડે છે. તો આ આકૃતિને ભિન્ન આકૃતિ તરીકે આપણે જવાબ બી કહી શકીએ છીએ. બાળમિત્રો એવી જ રીતે તમારી પુસ્તકની અંદર ઘણી બધી આકૃતિઓ આપેલી છે. ખાસ કરીને તમારે આજે અસમાન આકૃતિઓ એટલે કે ભિન્ન આકૃતિઓ શોધવાની છે. એની ખાસ તમારે બાળમિત્રો જે જે આકૃતિ લાગુ ન પડતી હોય એને પહેલાં રિજેક્ટ કરવાની છે, તુલના કરવાની છે, ઉતાવળ નથી કરવાની અને શાંતિથી તેના જવાબ શોધવાના છે. જો બાળ મિત્રો, ઘણી બધી આકૃતિ તમારી નવોદયની અલગ અલગ પ્રકાશનની બુકોની અંદર આપી હશે. ચાર આકૃતિ હશે, એમાંથી તમારે ભિન્ન આકૃતિઓ શોધતી જવાની છે. તમે વારંવાર પ્રયત્ન કરશો તો તમને જરૂર તેમાં ભેદ જોવા મળશે. તો બાળ મિત્રો, આજે આકૃતિ નંબર એક જે ભિન્ન આકૃતિઓ છે એ આકૃતિઓ તમારે જાતે કરવાની છે અને મહાવરો કરવાનો છે, તો તેનો જવાબ તમને જરૂર મળી જશે.